સુખદેવજી પરીક્ષિતને આ વાત કરે રાજાને કે જેના જન્મો જન્મના ભાગ્ય ઉદય થયા એને હાચા સંતનો સમાગમ મળે છે. પૈસા તો પાપીઓ નહીં મળે છે, એની કોઈ ક્રેડિટ નથી આપણી પૈસાની, પણ આવા ગુરુ મળી ગયા આપણને, એ ગુરુમાં જોડાણ આપણું થાય. ગુરુ વગર ભગવાન કોઈને સમજાય નહીં, હામાં મળે તો એને ઓળખાય. મનુષ્ય રૂપે જ હોય. બાળક હોય બે વર્ષનો ને એના પપ્પા આફ્રિકા જતા રહે અને બાર વર્ષે આવે તો એ છોકરો ઓળખે કે એના પપ્પાને? બે વર્ષનો હતો ને જતા રહ્યા, એ ઓળખાણ કોણ કરાવે? એની મમ્મી કરાવે. કઈ વકીલો અને જજ ભેગા થઈને પોલીસ નો કરાવે તારા પપ્પા કોણ છે? એની મમ્મીને ખબર હોય કે ઓરિજિનલ તારા પપ્પા જો આ પપ્પા છે તારા. એમ આપણને ભગવાનની ઓળખાણ કોણ કરાવે? આપણા ગુરુ માં છે આપણી. નાનો છોકરો હોય, ગંદો હોય તો એના પપ્પા શું કે તારી મમ્મી આગળ જતો રહે. ઝીણો છોકરો હોય એની સફાઈ કોણ કરે? એની મમ્મી કરે. કોઈક ભાગ્યશાળી પુરુષ કરતા હોય, માટે મોટા ભાગે કોણ કરે? મમ્મી કરે. અને પછી એના પપ્પા રમાડે, ખવડાવે, ફરવા લઈ જાય. એમ આપણી સફાઈ એટલે કઈ નવડાવવા નહીં, આપણી અંધશ્રદ્ધા, કુટેવો, વ્યસનો, દોષો એ બધું હૃદય આપણું શુદ્ધ કરે. પછી ભગવાન ખોળે બેહારે ને ભગવાનનો આનંદ શું છે, અક્ષરધામ શું છે, આ વસ્તુ સમજાઈ જાય ને. લોકો અમેરિકા જાય ને તો પાર્ટી આપે અને અક્ષરધામમાં જાય રોવા મળે છે લોકો. એટલે ખરાબ જગ્યાએ ગયો છે. આ વસ્તુ આપણને છે ને, આમાં શું થાય છે કહું, અક્ષરધામમાં જાય ને એમાં કોઈનો ફોન આવતો નથી, કોઈ વિડીયો આવે નહીં, કોઈ ટપાલ નહીં, એટલે હાલે ક્યાં લઈ જાય છે ને પછી કઈ કનેક્શન જ રહેતું, એટલે બીક લાગે છે આપણને થોડીક. અમેરિકા તેનું પાછા અવાય, કોઈ જોવે ખરા કે અમેરિકા ગયા આવ્યા, પેલું કઈ ખબર જ પડતી નથી આપણને, એટલે થોડું અજાણ્યા જેવું લાગે ને એટલે માણસ ગભરાય છે. પણ ભગવાનનો વિશ્વાસ તો રાખવો જોઈએ ને બાપાનો. આજે આપણે એવા ગુરુ મળી ગયા, ભલે બોલાવે નહીં, હા. એટલે મહંત સ્વામીની એવી પ્રકૃતિ પહેલેથી જ એ શાંત છે, સ્થિર, પહેલેથી જ ઓછું બોલે, પણ એના દર્શન કરીને કામ થઈ જાય, એને જોઈને આનંદ થાય. બાપા આપણે સામું જોવે તો કેટલો આનંદ થાય, સાચું કયો. મહંત સ્વામી આવે ને તમે સામું જોજો કરે, આનંદ થાય કે ન થાય? બધાને કે બાપા મારે સામું જોતા હતા, અને કોક સામું જોવે તો શું થાય? સામું શું જોવે? કઈ પ્રશ્ન જ તારે? ભાઈ ક્યાં તમને લઈ ગયા, ખાલી જોયા છે બિચારા. મહંત સ્વામીમાં છે હું બાણું વર્ષની વ્યક્તિને જોવા આવે, મને આપણે નવાઈ લાગે કેટલું માણસ રોજ સુરત એક મહિનો રહ્યા, એક મહિનો પૂજામાં પચીસ પચીસ હજાર માણસ રોજ આવે પાછા, રોજ આખી જિંદગી રહે આખી જિંદગી આવે પાછા. આપણે તમને જોવા એક વાર આવ્યા છે, માનો ને, એ અમુકને મુદત નાખી છે પછી કેવડાવશું, એટલે રાહ જોયા જ કરે અમુક. મહંત સ્વામીને આમ જોવા આવે, હાલ આપણે આમ લાગે હું એનામાં છે કે નહીં કંઈક માણસ કરતા. બાણું વર્ષની વ્યક્તિ છે, કેટલું આકર્ષણ છે. ગમે તેવા ક્રિકેટરો હોય, એક્ટરો હોય, કરોડોપતિ હોય, કોઈને દીવો કરે, કોઈ અગરબત્તી કરે, એનો કોઈ ફોટો રાખે? અને બાપા માટે હો યુવાનો સાધુ થવા આવ્યા છે.
આમ અરવિંદ બબલ આપણે ડાયરેક્ટર આના ગુજરાતી ફિલ્મના, સો સિગારેટ રોજ પીવે. બાપા ખાલી આમ કર્યું ગઈ, એનો ધુમાડોય ગમે નહીં. અને ગુરુ કરી લેતા. અબ્દુલ કલામ એકવાર મળ્યા રાષ્ટ્રપતિ ભારતના બાપાને, પહેલી વાર મળ્યા અને ગુરુ કરી લેતા. અને પોતે બોલ્યા અલ્ટિમેટલી એક જ ગુરુ મારા પ્રમુખ સ્વામી મહારાજ, મારા હૃદયમાંથી માયા કાઢી નાખી, એની શુદ્ધ કરી દીધું. આપણે નવાઈ લાગે કે કેટલું જોડાણ ગુરુમાં હોય તો આ આજ્ઞા પાળે. કેટલા પ્રસંગો બાપાના આવે છે દેશ પરદેશમાં. મહંત સ્વામી, પ્રમુખ સ્વામી એકના એક ગુરુ છે બસ. હું દિલ્હી ગયો ને બાપા મને પ્રમુખ સ્વામી ધામમાં ગયા પહેલા મને કે તમે દિલ્હી જઈ આવો, દસ દાડા katha કરી આવો અને અઠવાડિયું જયપુર. બાપાને ધામમાં જવાની બે વર્ષની વાર હતી. હું ગયો અને સારંગપુર આવ્યો ને બાપા બેઠા હતા, નાસ્તા જેવું કરતા હતા, એમ બેઠા. સ્વામી કે જે આવ્યા? મેં કીધું હા. સ્વામીને મેં કીધું બાપા મેં કંઈ માગ્યું નથી, તમારે ઘરે એક માગો તો આપશો? સ્વામી કે આપીશ. મેં ફરી નહીં જવાનું, શિક્ષાપત્રીમાં લખ્યું છે વચન ભંગ નહીં થવાનું. સત્પુરુષ કે વચન આપો. બાપા કે વચન આપો, હું નહીં ફરું, હું જોઈશ. મેં તમે જે પ્લેનમાં જાઓ એમાં મને ધામમાં લઈ જજો. લઈ જશો? બાપા કે લઈ જઈશ. તમારા ભાઈબંધ સર્વમંગલ સ્વામી છે એને લઈ લઈશું, એ તો હાજરી નહોતા, પૂછવું ન જોઈ આવું છે કે નહીં? બાપા કે બેને લઈ લઈશું. અને બાપા ગયા લઈ તો ગયા નહીં, તો વિશ્વાસ કોનો કરવો? બાપા જતા રહ્યા, અમને લઈ ન ગયા, અમને હોરવતું નથી, અમને જવું જ છું. તે મહંત સ્વામીને હું બે હજાર અઢારમાં લંડન જતો હતો, જૂનની તેર તારીખને હવા ચાર વાગે સાંજે, અને રૂમમાં મળ્યો એકલો, બધાને બહાર મોકલીને. મેં કીધું પ્રમુખ સ્વામી મને કીધું ધામમાં લઈ જઈશ અને મને લઈ ન ગયા. હજુ હું બોલું ને તે પહેલાં કે ગયા હોય તો લઈ જાય ને, તમારે સામે એ તો બેઠા હતા, કોણ બેઠું છે કે મને હાલે ને એના એ જ ગુરુ છે એ કે આજ પ્રમુખ સ્વામી જ બેઠા તમારે સામે. હવે આપણને તો આમ તો મેં કીધું તમે તો સત્પુરુષો કાયમ રહેવાના, મારે જવાનું ક્યાં રહેતો? મહંત સ્વામી કે ટાઈમ થાય છે ને લઈ જશે. હા ગુરુ આપણે છે ને આમ આનંદ છે ને, તમને બે કિલો હોનું મળી જાય ને બોલો, કોઈને ખબર ન હોય તો આનંદ આવે કે નહીં? એકલાને આવે કે ન આવે? હા, ઘરમાં કદાચ રોટલી ખૂટી ગઈ હોય ને તો ટેન્શન ન થાય, માલ મળી ગયો ને પછી એનો આનંદ હોય. છોકરાને એક છોકરી મળે, લગ્ન હોય, કેટલો આનંદ થઈ જાય છે ને, એક છોકરીની પ્રાપ્તિ થઈ જાય. હવે છોકરીની તાકાત વિના ભગવાન હું વરરાજા થયા હોય, આ બધા વરરાજા થયા હતા, કેટલો આનંદ હતો, હતો કે નહીં? હવે રહ્યો એમાંનો બહુ. હા, મોટા પુરુષને સ્ત્રી નહીં, ધન નહીં, મારું તારું નહીં, વેરઝેર નહીં, કોઈનો અભાવ નહીં. ભાગવતમાં લખ્યું છે કાંતા કનેક સૂત્રેણ વિશિષ્ટમ સકલમ જગત તાશુ તેષુ વિરક્તસુ દિભુજ પરમેશ્વર. સ્ત્રી ધનથી જે વિરક્ત છે, આખું જગત વીંટાણેલું છે સ્ત્રી ધનથી. કાંતા એટલે સ્ત્રીને કનક એટલે પૈસો, સૂત્ર એટલે દોરી, આખું જગત બંધાણેલું છે. તાશુ તેષુ વિરક્તસુ, ત્યાંથી જે વિરક્ત છે દિભુજ પરમેશ્વર, બે થોડો ભગવાન છે.
આ ભાગવતમાં લખ્યું છે, પ્રમુખ સ્વામીના જિંદગીમાં કોઈ બેન દીકરીનું મોઢું જોયું નથી. મહંત સ્વામી પણ આખી જિંદગી નિષ્કલંક પુરુષ, ગુસ્સો નહીં, અભાવ નહીં, જમવાનો એકેય પ્રશ્ન નહીં, કોઈ નહીં દેખાવ ડોળ દમ કાંઈ નહીં, એનામાં કાંઈ આવતું જ નથી, કોઈની નેગેટિવ વાત નહીં એને કે બધા ઉપર પ્રેમ, બધા ઉપર ભાવ. એક ટપાલ લખી મહંત સ્વામી કે બાળકો સત્સંગ દીક્ષા મોટે કરે. આજે કેટલા કેટલા હજારો બાળકો સત્સંગ દીક્ષા મોટે કરી નાખી. એક પત્ર લખે. આપણે તમારે છોકરાને ગમે તેટલું કહો ને તોય તમારે ન માને. તમે આરતી કરો ને છોકરો આરતીમાં એનો ખુરશીમાં બેઠો મોબાઈલ લઈ, અમુક છોકરા. મહંત સ્વામી બોલે થાય. આપણે બધાને ભગવાન આ ટેમ્પાવાળા શું કે એક જણ બે હોત ન ઉપાડે, આઠ દસ જણ ભેગા થવા દો પછી ટેમ્પો ઉપાડે. ભગવાન એવું નથી કહેતા આખું વડોદરા મંડળ ભેગું થાવ પછી લેવા આવું. પછી અંતકાળે મારા જનને જરૂર તેડવા આવું, બિરુદ મારું ના બદલે સર્વે જનને જણાવું, બધાને જાણ કરી દો મારું બિરુદ છે. અત્યારે બોલો શ્રીજી મહારાજ પ્લેન લઈને આવ્યા હોય ચાર પાંચ મોટા પાંચસો પાંચસો નો જમ્બો, અને અહીં પાછળ ઊભું રાખે કે સભામાં બેઠા બાયો ભાઈઓ અત્યારે તો ધામમાં લઈ જાઓ, આવી જાઓ. બોલો આમથી ભાગવું પડે કે નહીં આપણે? સાચું બોલે. એલા ભાઈ હમણાં હજી હવા લેવા જો સંસારમાં, હજી વાર છે. અરે અક્ષરધામમાં આપણે આપણે ભગવાને પ્રાર્થના કરી, ઉતાવળ ન કરે પણ અંતકાળે આવે લેવા, બસ વચ્ચે પંચર ન પાડે. બરાબર છે ને? આ બધા હા પાડે છે કે બરાબર છે. એટલે મહારાજ લઈ જશે આવા ગુરુ. અને ગુરુનું બળ આપણે પાંડવોને કોનું બળ હતું? કૃષ્ણ ભગવાનનું હતું. કોઈના બીજું બળ? બસ. મહત સેવા દ્વાર મારવી મુક્તિ, તમો દ્વારા મોક્ષિતા સંગી સંગમ. મહાન પુરુષની સેવા કરવાથી મોક્ષનું દ્વાર ખુલી જાય. સત્પુરુષ બતાવ્યા મોક્ષનું દ્વાર. ભાગવતના ત્રીજા સ્કંદમાં પચીસમા અધ્યાયનો વીસમો શ્લોક કપિલદેવ ભગવાને માતા દેવહૂતિને બતાવ્યો છે આ શ્લોક. પ્રસંગ મજરમ પાસે મહાત્માના કવિઓ વિદુ. મોક્ષનું દ્વાર સત્પુરુષે, તુલસીદાસે આ વાત બતાવી. બતાવી કે નહીં? સંત બડા પરમાર્થી જાકા મોટા મન, તુલસી સબકો દે છે રામ સરીખા ધન. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકે લાગુ પાય બલિહારી ગુરુદેવની, એને ગોવિંદ દિયો બતાય. શંકરાચાર્યએ આ વાત કરી છે. સળંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા, કવિત્વાસુ પદ્યમ સુ ગદ્યમ કરોતિ મનસેન લગ્નમ ગુરુ રંગરી પદ્મે તત કિમ તત કિમ તત કિમ તત કિમ. ચાર વાર કીધું. તમે શું કર્યું જીવનમાં? ગુરુના શરણોમાં મન અર્પણ કરવાનું. ગુરુ જ આપણા સર્વસ્વ છે. કેટલા મહંત સ્વામી ગાદી આવ્યા પછી ચારસો મંદિર બાંધી હતા અને કેટલા સાધુ અત્યારે હો યુવાનો સાધુ થવા બીજા આવ્યા પાછા સારંગપુર. હાલો સાધુ થવા લાવવા એટલે હેલું છે? જુવાન છોકરાઓને અત્યારે બધા આપણે ભેગા થઈ તો સાધુ નો બને એ ક્યાં હોય બીએપીએસ નો સાધુ ધનશ્રીના આ બધા સંતો બેઠા જુઓ તમે. સંસારમાં કાંઈ નથી એમ બોલે ખરા, પણ આવે છે કોઈ આ બાજુ? ખાલી બોલે સંસારમાં કાંઈ નહીં તો આવો ને.
કોઈ આ હાડ મારક છે. આપણે બધા માટે, તમે બધા હરિભક્તો છો ને, એ કાંઈ ડીમ નથી અમારથી. તમે બધા મહાન છો, તમારામાં બધામાં પરમાત્માનું સ્વરૂપ છો. બધા જ બધા શેક નહીં, ગુરુમાં જોડાણ આપણું બસ. મહંત સ્વામીને ગુરુ કર્યા, એ દિવ્ય થઈ ગયા. દોષ તો ભગવાન મૂકે થોડા ઘણા, એ શું કામ મૂકે? સત્સંગની ગરજ રહે, થોડી નિર્માની રહી. બાકી આપણો છેલ્લો જન્મ થઈ જ ગયો છે, વિઝા તો મળી ગયા, જવું ત્યારે જવાનું હોય બસ. આપણું ઘર સંપવાળું હોય, સંસ્કારવાળું હોય, સુખી થાય બધાય. એવા બાપા મળ્યા છે, બધાયમાં એવા સારા ગુણ આવે આપણામાં. સેજ ગુણ આપણામાં વિશેષ ગુણ આવે. ડૉક્ટર થયેલા બરાબર, ડિગ્રી દેખાય, પણ સદગુણ હોય અને ડૉક્ટર હોય તો ગુણિયલ માણસ સુખી થાય. તમારે ઘરે પાંચ કરોડ હોય, આમની આગળ એક કરોડ હોય, પણ એક કરોડ વાળો માણસ ગુણિયલ છે, ચારિત્રવાન છે, એના ઘરમાં સંપ છે, તો પાંચ કરોડ કરતાં એક કરોડ વાળા વધારે સુખી થાય છે. ભાડે રહેતાના આનંદ આવશે જો જીવન જીવતા આવડે તો, નકર કાંઈ મજા ન આવે એમાં. એટલે આપણે બધા જે બાપાના તો બહુ જ ગુણો છે, બહુ જ. પ્રમુખ સ્વામીના પ્રસંગો એટલા બધા તમારે કરે, બહુ જ. અને ખબર નહીં, મહંત સ્વામી, પ્રમુખ સ્વામી, યોગી મહારાજ, તમે જીવન ક્ષેત્રો વાંચવા. આપણે બાપાના કેટલા ભાગ છે? દસ બાર પડી ગયા. આપણે સાતુર્માસમાં આજ્ઞા કરી છે મહંત સ્વામી કે દસમો ભાગ વાંચવો બાકી હોય તો બીજા ભાગ વાંચી, બધાને વાંચવા. બાપા એકવાર એવું બોલ્યા, પ્રમુખ સ્વામીના જીવન ક્ષેત્રો વાંચો ને ભ્રમરૂપ થઈ જશું. આવું મહંત સ્વામી બોલ્યા. સાતુર્માસમાં નિયમ આપ્યા એકટાણા શ્રાવણ મહિનાના કરવા. પછી ભગતજી મહારાજનું જીવન ચિત્ર વાંચવું, વાંચવાનું અનુકૂળ અમુકને ન આવે તો આપણે સાંભળવું, એ આવ્યું આપ્યું છે. આ બધે નિયમ પાળવાના આપણે, તો ગુરુમાં જોડાણ કહેવાય. બાકી ખાલી વાતો કર્યા કરી ગુરુ અમારા ગુરુ કરીએ નહીં કાંઈ પાછા. એક ભાઈ યોગી બાપાને મુંબઈમાં pravachan કર્યું કે યોગી બાપા જેવા પુરુષ અક્ષરધામમાં નથી. તે બાપા કે આવ્યા ક્યાંથી તારે આ? બહાર જઈને પછી બીડી હળગાવી. ડોક્ટર સાહેબે આ પ્રસંગ કીધો. બોલવું તો બરાબર છે, ગુરુમાં આપણું જોડાણ થઈ જાય. દસ હજાર લીટરની ટાંકી હોય પણ તમે કનેક્શન લો તો જ પાણી આવે. ગુરુમાં જોડાણ થાય તો જ ગુરુનો આનંદ આવે ને એના ગુણ આપણામાં આવે. જોડાણ એટલે આજ્ઞા, બીજું જોડાણ નહીં. એની આજ્ઞામાં રહ્યો એ જોડાણ છે. ભગવાને ચોથું વચના લખ્યું વડતાલનું. આજ્ઞા છે એ દોરી છે ને ભગવાન છે એ પતંગ છે. એ દોરી કપાઈ જાય તો પતંગ હાથમાં ન રહે. ભગવાનને જ એની આજ્ઞામાં રહેવાનું આપણે બધા નાની મોટી તમામ આજ્ઞાઓ, ક્યારેય કોઈને નેગેટિવ વાત કરવી નહીં. મહંત સ્વામી આજે બહુ ભાર આપ્યો, બહુ જ. માણસ તરત એ પડી જાય નાની વાતમાં અવગુણ લે. આ મહંત સ્વામીના શબ્દો છે, સહેજ હોય ને આમ બસ કેન્સર કરી નાખે માણસને. એટલે ભાઈ સ્વભાવ તો માણસના હોય. તમારા હાળા અને હાઢુમાં સ્વભાવ હોય તોય શ્રીખંડપુરી ખવડાવો, ભલે ડુંગળી ખાતા હોય, પૂજાનો કરતા હોય. અમારે હાળા છે ભાઈ, અમારે હાહુ છે. તારે આપણે એ સંબંધનો મહિમા છે. તો આ બધા સત્સંગીઓ છે આપણા, એનો સંબંધનો મહિમા નહીં. આ baps એક પરિવાર નહીં આપણો. આ કોઈની વાત નહીં કરવાની, ક્યારેય નહીં કરવાની, કોઈને દુઃખ થયું બોલવાનું નહીં.